નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ જે છે આઠની જ્ઞાન સાધનાની એક્ઝામ છે તેના પ્રશ્નો જોશું. તો ચાલો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે ચંદ્ર તો કે ઉપગ્રહ તો કે પૃથ્વી તો કે શું એનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો? તો કે પૃથ્વી શું છે? તો કે પૃથ્વી છે તે ગ્રહ છે વિદ્યાર્થી મિત્રો, એટલે જવાબ આપણનો રહેશે ઓપ્શન નંબર બી જે છે તે રહેશે. હવે બીજો પ્રશ્ન જોઈએ તો કે જે મીણબત્તી તો કે મીણ તો કે ખાલી જગ્યા તો કે વૃક્ષ. તો કે વિદ્યાર્થી મિત્રો જે કાગળ છે તેમાંથી વૃક્ષ બને છે, એટલે આપણનો જે જવાબ છે વિદ્યાર્થી મિત્રો તે જે કાગળ છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન. તો કે ગાંધીનગર તો કે ગુજરાત, તો કે ગુજરાતનું જે પાટનગર છે વિદ્યાર્થી મિત્રો તે ગાંધીનગર જોવા મળે છે, એટલે જે મહારાષ્ટ્રનું પાટનગર કયું છે વિદ્યાર્થી મિત્રો? તો કે જે મહારાષ્ટ્રનું જે પાટનગર છે વિદ્યાર્થી મિત્રો તે આપણને જોવા મળશે તો કે તે મુંબઈ છે તે જોવા મળશે. તો જવાબ આપણનો રહેશે ઓપ્શન નંબર સી. હવે જોઈએ ચોથો પ્રશ્ન. તો કે ઇજનેર તો કે મશીન, તો કે મશીન છે તે ઇજનેર છે તે મશીનને ચલાવે છે, તો કે ડૉક્ટર જે છે વિદ્યાર્થી મિત્રો તે જે આપણનો જવાબ છે તે રહેશે, આપણનો જવાબ રહેશે રોગ, જે ઓપ્શન નંબર સી છે તે આપણનો જવાબ રહેશે. તો કે નીચેની આકૃતિમાં કેટલા લંબચોરસ જોવા મળે છે? તો કે સૌપ્રથમ આપણને જે આકૃતિ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે આ આકૃતિમાં જે છે તે આપણને બાર લંબચોરસ જોવા મળે છે, એટલે આપણનો જવાબ જે છે ડી નંબરનો તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો કે આપણને છઠ્ઠા પ્રશ્નમાં જોઈએ તો કે જે જવાબ આપણનો રહેશે નીચેનામાંથી શું અલગ પડે છે વિદ્યાર્થી મિત્રો? તો કે જે આપણનો જે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો તે રહેશે પાટણ રાણકી વાવ, તે આપણનો જવાબ અલગ પડશે. હવે જોઈએ સાતમો પ્રશ્ન. તો કે કેટલા ચોરસ જોવા મળે છે? તો કે જે આમાં આપણને ચોરસ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો સૌપ્રથમ આ એક ચોરસ થઈ ગયું, આ બીજું, ઉપરનું ત્રીજું અને જે પાછળની સાઈડનું એ ચોથું, એટલે આપણનો જવાબ કયો ચાર નંબરનો છે. તો કે જે ઓપ્શન નંબર જે સી છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો જવાબ રહેશે. હવે આપણે જોવાના છે આઠમો પ્રશ્ન. તો કે નીચે આપેલ સંખ્યાઓની શ્રેણી આપણને પૂર્ણ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો કે પહેલાં એક, પછી ત્રણ, પછી સાત અને તેર, પછી ખાલી જગ્યા એકત્રીસ અને તેતાલીસ. તો કે જે આઠમા પ્રશ્નમાં આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો તે રહેશે જે સત્તર છે, ઓપ્શન નંબર જે અઢાર છે સોરી, તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. તો કે હવે આપણે જોવાના છે નવમો પ્રશ્ન. તો કે નવમો પ્રશ્ન જોઈએ તો કે નીચે આપેલ શ્રેણી આપણને પૂર્ણ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો કે સૌપ્રથમ આપણને શ્રેણી જોઈએ તો કે જે એક્સ, વાય અને ઝેડનો ઉપયોગ કરવામાં આવ્યો છે એબીસીડીના છેલ્લા અક્ષરોનો. તો કે હવે આપણનો જવાબ કયો રહેશે? તો કે અહીંયા એ બી સી, તો કે જે આપણનો જવાબ છે જે ડી અને જે ડબલ્યુ છે વિદ્યાર્થી મિત્રો, અથવા ડબલ્યુ ને ડી છે, સોરી સોરી જે ડબલ્યુ ને ડી જે ઓપ્શન નંબર એ છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે તો કે દસમો પ્રશ્ન જોવાના છે. તો કે ખાલી જગ્યામાં કઈ આકૃતિ આપણને આવશે? તો કે જે ખાલી જગ્યામાં જે આપણને આકૃતિ જોઈએ તો કે જે છેલ્લી આકૃતિ છે જે ઓપ્શન નંબર ડી જે છે તે આપણને જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ અગિયારમો પ્રશ્ન. તો કે નીચે આપેલ આકૃતિને તેને દર્પણમાં કેવી રીતે દેખાશે કે જોવા આપણને મળશે? તો કે આપણને જે અરીસાની સામે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો આપણને કેવું જોવા મળશે? તો કે આપણને અરીસાની સામે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો આપણને જે આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો તે આકૃતિ જે ઓપ્શન નંબર એ જે છે તેવી જોવા મળશે. હવે આપણે જોવાના છે તો કે બારમો પ્રશ્ન જોવાના છે. તો કે શરીર સંબંધિત અંગ હાથ છે. તો કે આપણનો જે શરીર સંબંધિત હાથ છે તો પુષ્પ સંબંધિત કયું છે? તો કે જે પુષ્પ જે છે, પુષ્પ એટલે કે જે પુષ્પ છે તો તે ફૂલ છે તો તેના પર્ણ જે છે તે જરૂરી છે, પર્ણ એટલે પાંદડા. હવે તેરમો પ્રશ્ન જોઈએ તો કે જેમ સંધ્યા અને રાત્રિનો ભાગ છે તેમ પાનખર, તો કે પાનખર જે છે તે વસંત ઋતુ જે છે ત્યારે પાનખર ઋતુની શરૂઆત થાય, એટલે આપણનો જવાબ જે વસંત ઋતુ છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે તો કે ચૌદમો પ્રશ્ન જોવાના છે. તો કે રોડ ઉપર આવેલ ચાર રસ્તા ઉપર લગાવેલ લાઇટો પૈકી લીલી લાઇટ, તો કે લીલી લાઇટ જે છે તે આપણને આગળ વધવાનો સંકેત આપે છે અને જે લાલ લાઇટ છે તે આપણને થોભવાનો સંકેત આપે છે. હવે આપણે જોઈએ તો કે પંદરમો પ્રશ્ન જોઈએ તો કે ઓગણીસ, તેર, અઠ અઠ્યાવીસ, તો કે આપણને અઠ્યાવીસ આમાં જવાબ નથી વિદ્યાર્થી મિત્રો. તો કે આપણનો અઠ્યાવીસ જે છે પ્રિન્ટ મિસ્ટેક છે વિદ્યાર્થી મિત્રો. તો હવે અઠ્યાવીસ હોય તે આપણને લખી નાખવાનું છે. હવે આપણને જોઈએ તો કે જે સોમવાર છે, પછી શુક્રવાર છે, પછી ગુરુવાર છે. તો કે સોમથી આપણને શનિવાર જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે આપણને જે છે ચાર દિવસ લાગે છે. તો કે ગુરુવારથી કેટલા ચાર દિવસ? તો કે શુક્ર, શનિ, રવિ અને જે રવિવાર છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો જવાબ રહેશે. એટલે જવાબ આપણનો જે સી છે તે આપણનો જવાબ રહેશે. હવે સત્તરમો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કયો રંગ મેઘધનુષ્યના રંગમાં જોવા નથી મળતો? તો કે જે કાળો રંગ છે, જે ઓપ્શન નંબર ડી છે તે જોવા મળતો નથી. હવે અઢારમો જોઈએ તો કે દિવસ દરમિયાન દેખાતો તારો કયો છે? તો કે જે સૂર્ય છે વિદ્યાર્થી મિત્રો તે પણ એક તારો જ છે, એટલે જે સૂર્ય છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે ઓગણીસમો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કયો અવયવ જુદો પડે છે? તો કે જે કાન છે વિદ્યાર્થી મિત્રો તે અલગ પડતો જોવા મળે છે. બાકી જે કિડની છે, ફેફસા છે અને લીવર છે તે શરીરના અંદરના અવયવ છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે વીસમો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, તો કે નીચેનામાંથી કયું જુદું પડે છે? તો કે જે કાગળ છે, પેન છે, પેન્સિલ છે અને જે શાહી છે. તો કે જે આ ત્રણેય છે તે લખવાના છે વિદ્યાર્થી મિત્રો. જે પેન, પેન્સિલ, શાહીથી પણ આપણને પહેલાંના સમયમાં લખી શકાતું. તો કે જે કાગળ છે તે અલગ પડતું જોવા મળે છે. હવે જોઈએ એકવીસમો પ્રશ્ન, તો કે નીચેનામાંથી કયું અલગ પડે છે વિદ્યાર્થી મિત્રો? તો કે જે ઝાકળ છે, વરસાદ છે અને વાદળ છે તે અલગ નથી પડતા. તો કે જે ધુમ્મસ છે વિદ્યાર્થી મિત્રો તે અલગ પડતું જોવા મળે છે. એટલે આપણનો જવાબ જે ધુમ્મસ છે તે આપણનો જવાબ રહેશે. હવે બાવીસમો પ્રશ્ન જોઈએ તો કે આપેલ શાકભાજીના નામોથી કયું અલગ પડે છે? તો કે જે ટામેટું છે તે ખાવાની વસ્તુ છે, બટાટા અને ગાજર પર ખાવાની વસ્તુ છે. તો કે જે આદુ છે તે અલગ પડતું જોવા મળે છે. હવે જોઈએ ત્રેવીસમો પ્રશ્ન, તો કે નીચે આપેલ ખેત ઉત્પાદનો પૈકી શામાંથી તેલ મેળવી શકાય છે? તો કે જે સરસવ છે વિદ્યાર્થી મિત્રો, જે ઓપ્શન નંબર જે બી છે તેમાંથી આપણને તેલ મેળવી શકાય છે. તો કે નીચેના પૈકી કઈ સૌથી નાની સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો? તો કે જે નાની સંખ્યા આપણને જે એકના છેદમાં જે પાંચ છે વિદ્યાર્થી મિત્રો તે સૌથી નાની સંખ્યા છે. હવે આપણે જોવાના છે પચીસમો પ્રશ્ન, તો કે નીચે પૈકી કઈ સંખ્યા સૌથી મોટી છે? તો કે ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે? તો કે ઝીરો જેમાં વધારે હોય, દાખલા તરીકે આપણને ઓપ્શન નંબર ડી જોઈએ તો કે આમાં ચાર ઝીરો છે, તો કે તે સૌથી મોટી કરી દે છે. તો કે જે આપણને સૌથી ઝીરો નાની સંખ્યાવાળી ગોતવાની, તો કે જે ઝીરો પોઈન્ટ એક છે વિદ્યાર્થી મિત્રો તે સૌથી મોટી સંખ્યા છે. આમાં જો કે જોઈએ તો કે ઝીરોના કેટલા બધા ભાગ પાડવામાં આવ્યા છે, તો કે અહીં ઝીરો પોઈન્ટ એક છે તે આપણનો જવાબ રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો આવા વિડીયો જોવા માટે. તો મળીએ આગળના વિડીયોની અંદર છવ્વીસથી પચાસની અંદર. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો.